શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 4 જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે દેહ એ દેવની પ્રાપ્તિ માટે છે. એકવાર એવું બન્યું કે એક સાધુને ત્યાં ચોરે ચોરી કરી, તેને ભાગી જતો શિષ્યોએ જોયો એટલે તેને પકડીને ખૂબ પીટ્યો. ગુરુને એની ખબર પડી એટલે તે ચોરને લાવવાનું કહ્યું અને પછી તેના શરીરે તેલ વગેરે ચોળી તેને સ્નાન કરાવ્યું અને પંચપકવાનનું ભોજન કરાવ્યું. અરે, આ શું કરો છો એમ શિષ્યોએ પૂછતા ગુરુએ શિષ્યોને કહ્યું કે તમે ત્યારે આ શું કરો છો? બધા જ દેવને ઘેર ચોરી કરો છો, કારણ તેમણે આપણને આ જે દેહ આપ્યો છે તે દેવની પ્રાપ્તિ કરી લેવા માટે આપ્યો છે, પણ તમે તે નહીં કરતા દેવના ઘરેથી વિષય ચોરીએ છીએ. એટલે વિષયમાં આસક્તિ ન રાખતા દેવની ભક્તિ કરીએ. આપણે સર્વ હું ભગવાનને માટે છું એમ મનથી સમજીએ. બધે ભગવાન જ ભરેલા છે એમ મનની પાકી ખાતરી થઈ ગઈ તો પછી દ્વૈત આપોઆપ નાશ પામે છે. જે એકાગ્રતા સધાય છે તે જ ખરી સમાધિ હોય છે.
સંત શું કરે છે? આપણે ખોટે રસ્તે ચઢી ગયા હોય એટલે અરે તું રસ્તો ચૂકી ગયો એમ આપણને સાવધ કરે છે અને ખરો રસ્તો બતાવે છે. જે સદા સર્વદા સમાધિ સુખ ભોગવતા હોય છે અને હંમેશા ભગવાન વિશે જ બોલતા હોય છે. ભગવાનની લીલા જોનારાને જ ખરો આનંદ મળે છે. એક દાણો ખેતરમાં આપણે વાવીએ અને તેના બદલામાં 1000 દાણા મેળવીએ, એ ભગવાનની લીલા છે. ભગવાનમાં જે જે છે તે બધું આપણામાં છે. જેમ હનુમાનજીમાં દેવનો અંશ હતો તેમ તે આપણામાં પણ છે. તેમણે તેનો વિકાસ કર્યો, પણ આપણે તેને ઢાંકીને બુઝાવી કાઢ્યો. હનુમાનજીનું ધ્યેય નજર સમક્ષ રાખીએ. તેમનું બ્રહ્મચર્ય, ભક્તિ, દાસ્યત્વ અને પરોપકાર કરવાની રીત એ બધું આપણે શીખવું જોઈએ. હનુમાનજી એ ચિરંજીવ છે. જેની જેવી ભાવના હોય તો હજુ પણ તેમના દર્શન થઈ શકે છે. હનુમાનજીને સર્વસૃષ્ટિ રામરૂપ દેખાય, એ જ ખરું ભક્તિનું ફળ છે. ઉપાસક દેહને વિસર્યો કે ઉપાસ્ય મૂર્તિમાં તે જીવંતપણું અનુભવવા લાગે છે. મારા દેવને આ ગમશે કે એવી ભાવનાથી જગતમાં વર્તીએ. એ જ સગુણોપાસનાનો મુખ્ય હેતુ છે. ભગવાન દાતા એ મારી પૂઠે છે, તે મારું કલ્યાણ કરનાર છે. એનું ભાન થયું કે જે મળ્યું તે ભગવાનની ઈચ્છાથી મળ્યું, એવી ભાવના થઈને હોય તે પરિસ્થિતિમાં સમાધાન મળશે. સમાધાન અને આનંદ એ જ ખરી લક્ષ્મી. આપણી વૃત્તિ એવી હોવી જોઈએ કે કોઈને આનંદ જોઈતો હોય તો તે આપણી પાસે દોડતો આવે. ઇતર સંપત્તિ ગમે એટલી આપીએ તો પણ તે પૂરી પડતી નથી, પણ વૃત્તિનો આનંદ આપવા છતાં કદી ખૂટતો જ નથી. વૃત્તિનું સમાધાન એ ભગવાનની કૃપાની નિશાની છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.